નમસ્કાર, સુપ્રભાત પર્વ.
સુપ્રભાત પપ્પા.
પર્વ, આજે 21મી જૂન 2025. 21મી જૂનને કયા દિવસ તરીકે ઓળખવામાં આવે?
વિશ્વ યોગ દિવસ.
અચ્છા, બરાબર. તો વિશ્વ યોગ દિવસ છે, તો એ વિશ્વ યોગ દિવસ 21મી જૂને જ શા માટે ઉજવવામાં આવે છે, તને ખ્યાલ છે પર્વ?
ના પપ્પા, એવી કોઈ મને ખ્યાલ નથી.
બરાબર. તો 21મી જૂન છે એ સૌથી લાંબો દિવસ છે, એટલા માટે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 27મી સપ્ટેમ્બરે સંયુક્ત રાષ્ટ્રસંઘની સમક્ષ એક દરખાસ્ત મૂકી કે ભાઈ, 21મી જૂન છે એ દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે. તો સંયુક્ત રાષ્ટ્રસંઘે માનનીય વડાપ્રધાન સાહેબની આ દરખાસ્તનો સ્વીકાર કર્યો અને 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાની રજૂઆતને મંજૂર કરી અને એ વર્ષથી 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્યારથી કરી અને આજ દિવસ સુધી અને ભવિષ્યમાં પણ આપણે 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવતા રહીશું. તો આ દિવસ જે છે એ ખૂબ જ મહત્વનો છે. આપણા યોગ માટે કેટલાક મહત્વના સ્લોગન પણ છે. કરો યોગ,
રહો નિરોગ.
યોગ ભગાડે તો આ રીતે આપણે બધાએ સવારે સતત યોગ કરતા રહેવું જોઈએ.
રોગ.
તો આપણે અત્યારે પ્રાણાયામ અને અનુલોમ વિલોમ કરીશું. સૌથી પહેલા પ્રાણાયામની સ્થિતિમાં આપણે બેસીએ. ઓમનો ઉચ્ચાર કરીશું. હવે આપણે અનુલોમ વિલોમ કરીએ. અને આપણા માટે એક આ પ્રકારનું આસન કે પ્રાણાયામ ખૂબ જ ઉપયોગી છે. શ્વાસ લેવાનો, છોડવાનો, લેવાનો, છોડવાનો, ઝડપથી આ રીતે. આમ કરવાથી, આ બે આસન કે પ્રાણાયામ કરવાથી પણ આપણા શરીરને ઘણા બધા ફાયદા થાય છે. તો આપ બધાને આજના આ યોગ દિવસની હાર્દિક શુભકામનાઓ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને વ્યસ્ત રહો. ધન્યવાદ.